વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના નિવેદનને લઈને પોલીસ પરિવારમાં ભારે આક્રોશની લાગણી જોવા મળી છે. જીગ્નેશ મેવાણીએ પોલીસ કર્મીને પટ્ટા ઉતરી જશે તેવું નિવેદન આપ્યું હતું, જેને લઈને ભુજમાં આજે પોલીસ પરિવાર દ્વારા રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જીગ્નેશ મેવાણી હાય હાય અને જીગ્નેશ મેવાણી રાજીનામું આપે તેવા બેનર સાથે રેલી યોજવામાં આવી હતી. જીગ્નેશ મેવાણી અવારનવાર પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓ સાથે ખરાબ ભાષાનો પ્રયોગ કરી પોલીસના પટ્ટા ટોપી ઉતરી જશે તેવી ધમકી આપી રહ્યા છે, જેના કારણે પોલીસ કર્મચારીઓનું અપમાન અને મોરલ ડાઉન થઈ રહ્યું છે. પોલીસ પરિવારનું કહેવું છે કે પોલીસ કર્મચારીઓ રાત દિવસ જોયા વગર પ્રજાના જાનમાલની રક્ષા કરે છે અને ખડે પગે પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવે છે. ત્યારે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી પોલીસ કર્મીની જાહેરમાં માફી માંગે અને પોતાના પદ પરથી રાજીનામું આપે તેવી માંગ સાથે ભુજમાં રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
મારા પિતા પોલીસ ડિપાર્ટમેન્ટમાં હતા, જે ત્રણ વર્ષ પહેલા જ આ જનતાની સેવા કરતા કરતા શહીદી વહોરી છે એમણે. પોલીસ ડિપાર્ટમેન્ટના દરેક સભ્યો જ્યારે પોતાનો રાત દિવસ જોયા વગર ડ્યુટી આપી આપી રહ્યા હોય છે, પોલીસ પોલીસ કર્મીઓ બધા જ્યારે જનતાની સેવા માટે રાત દિવસ બહાર હોય છે, પોતાની જાનની પરવા કર્યા વગર જ્યારે બહાર હોય છે, ત્યારે તમે લોકો ક્યાં જાઓ છો? અત્યારે તમે પટ્ટા ટૂપી ઉતરવાની જે વાતો કરી રહ્યા છો, તો તમને એવું કેવું કે તમારા જે વોટ બેંક માટે આ તમે જે રીલબાજી માટે પોલીસ ડિપાર્ટમેન્ટને બદનામ કરી રહ્યા છો ને, બંધ કરી દેજો. તમારું રાજીનામું જ આપવું જોઈએ. તમારે આ તમારે આટલા મોટા ફિગર પર તમે જ્યારે બેઠા છો ત્યારે તમને એક યુનિફોર્મ પહેરેલા વ્યક્તિ સાથે કઈ રીતે વાત કરવી એ તો તમને ખબર નથી, તો ભાઈ તમે રાજીનામું જ આપી દો. પોતાની વોટ બેંક માટે, રાજકીય પક્ષ તમારા રાજકારણના રોટલા શેકવા માટે તમે કોઈ ન મળે એટલે પોલીસને ટાર્ગેટ બનાવો છો. કઈ રીતે તમે આવી રીતે વાત કરી શકો છો કે ભાઈ તમારા પટ્ટા ટોપી ઉતારી દેશું? તમે ક્યાં હતા એમને પટ્ટા ટોપી આપવા? એમના ઘરે તમે આપી આવ્યા છો, ખેરાતમાં આપ્યા છે એમને? કઈ રીતે એ લોકો રાત દિવસ મહેનત કરી, પોલીસની ટ્રેનિંગ પૂરી કરી અને ડ્યુટી પર આવે છે. ઓકે, તમારા કોઈ ખેરાતમાં મળેલા પટ્ટા ટોપી પહેરીને નથી કોઈ વ્યક્તિ બેઠેલો. એને રાત દિવસ મહેનત કરી છે, વાંચ્યું છે, લખ્યું છે અને ગ્રાઉન્ડમાં દોડ્યો છે, ત્યારે એ પોલીસની ભરતીમાં પાસ થઈને આજે બેઠો છે. અને તમે જેનાથી વાત કરી રહ્યા છો ને, એક વર્ષની નોકરી કરેલા કોન્સ્ટેબલ્સ નથી, જેમણે પોતાની બાવીસ બાવીસ વર્ષની સર્વિસ પૂરી કરી લીધી છે ને, એવા વ્યક્તિઓ વિડીયોમાં મને દેખાઈ રહ્યા છે. તો કમસે કમ એમની ઉંમરનો, એમના અનુભવનો, પોલીસ ડિપાર્ટમેન્ટ માટે એમણે જે બલિદાનો આપ્યા છે એમનો તો શરમ કરો કંઈક, એમની તો વિચાર કરો કે ભાઈ તમે કોને કહી રહ્યા છો.
આજથી બે ત્રણ દિવસ પહેલા જ્યારે વાવથરાદની અંદર રેલી સંદર્ભે એક ધારાસભ્ય ત્યાંના જીગ્નેશ મેવાણી જેનું નામ, એમણે પોલીસ વિરુદ્ધમાં પટ્ટા ઉતારી નાખવાની અને ટોપી ઉતારી નાખવાની વાતો કરી હતી. એ નિમિત્તે ગુજરાત પોલીસ તથા કચ્છની તમામ સમાજો આજે કલેક્ટર કચ્છ કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. હા, પબ્લિકની અંદર સારો આક્રોશ છે. એનું એક કારણ છે કે પોલીસની નોકરી કોઈના ઠેકાથી નથી મળતી. આ પોલીસના પટ્ટા અને પોલીસની ટોપી એક સંવિધાનથી મળે છે. મારા પરિવારમાંથી કોઈ પોલીસમાં નથી, પણ મારા ઘણા બધા મિત્રો પોલીસમાં છે. મેં સવારના ચાર વાગે એને ઉઠી અને દોડતા જોયા છે. મેં એને પરિવારથી દૂર રહી અને સમાજની સેવા કરતા જોયા છે. તો કોઈ પણ વ્યક્તિ આવી રીતના પોલીસના પટ્ટા અને ટોપી ઉતારી નાખવાની વાત કરે એ બિલકુલ યોગ્ય નથી. તો અહીંયાનો એક નારો છે કે જીગ્નેશ મેવાણી હાય હાય, જીગ્નેશ મેવાણી રાજીનામું આપો, પોલીસ પ્રશાસન જિંદાબાદ. હા, આપણે કલેક્ટર સાહેબને એવો આવેદનપત્ર આપી અને મૌખિક રજૂઆત પણ કરશું કે જીગ્નેશ મેવાણી રાજીનામું આપે. આવા નારા તો લગાડી રહ્યા છીએ, પણ પોલીસ જે છે કે ધૂપ હોય, તડકો હોય, શિયાળો હોય, ઠંડી હોય કે વેકેશન હોય, પોતાના પરિવારથી દૂર રહી અને સમાજની રક્ષા કરતું હોય છે. વેકેશનમાં પણ પોતાના પરિવાર સાથે એ સુખ શાંતિથી પોલીસ રહેતું નથી. શેના માટે? આપણા માટે, આપણી સમાજ માટે, આપણા ગામ માટે, આપણા શહેર માટે. તો પોલીસ જે છે એ એક સંસ્થા છે. પોલીસ કોઈ પ્રજાનો નોકર નથી. જે લોકો પોલીસને પોતાનો નોકર સમજે છે એ લોકોને હવે પોલીસની હવે એના સામે અને સમાજની એના સામે આંખ લાલ થઈ છે. તો પોલીસના પટ્ટા ઉતારી નાખવાની કોઈ પણ વાત કરશે એ સહેજ પણ કોઈ સમાજ ચલાવી લેશે નહીં.